થોડા વર્ષ પહેલા રાજકુમાર હિરાનીની એક ફિલ્મ આવી હતી, જેનું નામ હતું થ્રી ઇડિયટ્સ. આ થ્રી ઇડિયટ ફિલ્મ તમે જોઈ હશે. આ ફિલ્મમાં એક કિરદાર હતો જેનું નામ હતું રણછોડદાસ સાંચળ. આ આ માણસની કહાની એવી હતી કે કંઈક ભણેલ ગણેલ હતો છતાં કંઈક બીજું કરવા માંગતો હતો અને એમણે સ્થાપિત કરી ગયું. હું આજે આવી ગયો છું અમદાવાદમાં. અમદાવાદની અંદર એક યુવાન છે, એક નોકરી કરતા હતા, પરંતુ એમનો જજ્બો અને એમનું હુનર કંઈક બીજું હતું અને કંઈક પોતાનો શોખ બીજો હતો અને આ શોખ માટે આ માણસે કરી બતાવ્યું છે. ચાલો એ યુવાનને મળાવું, અમને એમની વાત સંભળાવું. ખાણીપીણીના ધંધામાં અનેક લોકો તમે જોયા હશે, પરંતુ આજે હું એવી એક શખ્સિયતને મળાવી એ કંઈક અલગ છે, એમના વિચારો અલગ છે અને એમની જિંદગી પણ અલગ છે. આવો મારી સાથે, હું તમને બંટીભાઈને મળાવું. બંટીભાઈ ભૂંગળાવાળા, રામ રામ, મજામાં?
નમસ્તે. હા, હું મજામાં.
હા, મેં સાંભળ્યું કે તમે તો આમ ફાર્મસી કરેલું છે, મેનેજર હતા અને આવી મોટી નોકરી છોડીને આ ભૂંગળાનો ધંધો ચાલુ કર્યો. એવી તો કઈ જજ્બો જાગી ગયો કે આ નહીં કરવું, હવે આ કરું?
એ કહેવાય ને કે શોખ તો દરેકના મનમાં હોય જ છે, કંઈક ને કંઈક કરી છૂટવાનો.
હા, હમ
કોઈકના શોખ ઊંચા હોય છે, કોઈકના કંઈ અલગ રીતેના શોખ હોય છે. તો મને એક રસોઈનો પહેલેથી શોખ હતો, નાની ઉંમરથી જ.
હમ હમ
અને ઘરે ઘણી વખત એવા પ્રસંગો બને કે મને કંઈક ને કંઈક હાથ અજમાવવાનો મોકો મળી જાય રસોડામાં.
હા
હા, એ વાત અલગ છે કે પછી રસોઈ કર્યા પછી મમ્મી ખીજાય, વાઈફ ખીજાય કે આ બધું શું બગાડ્યું. પણ યસ, કે કુકિંગનું મને થોડું પેશન હતું. અને બાય પ્રોફેશન તો મેં બે હજાર આઠથી કરિયર ફાર્મામાં શરૂ કરેલી અને હાલ સુધી તો હું એ જ પ્રોફેશને કામ કરી રહ્યો હતો.
હમ
પરંતુ તેર જાન્યુઆરીથી મેં એવું ડિસાઈડ કર્યું કે ભાઈ ચલો હવે આપણે આપણું જે પેશન છે એને ફોલો કરીએ. તો તેર જાન્યુઆરીથી મેં આ પેશનને ફોલો કરવાનું.
છેલ્લે તમે આ જ્યારે કંપની નોકરી કરતા હતા, છેલ્લે કેટલો પગાર?
છેલ્લે મારે બધી એક્સપેન્સીસ ને બધું જોડતા લાખ રૂપિયા જેવો પગાર થઈ જતો. પગાર છે
એવો ડર ન લાગ્યો? હું છું, મારે મને બી જજ્બો છે. રણછોડદાસ સાંસદ નામ સાંભળ્યું ને તમે? બોલો, three idiot વાળો
three idiots. Yes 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 હા
કે ભાઈ માણસ પોતાનો શોખ હોય એ કરે, મારે બી કરવું છે. તમારા જેવા લાખો યુવાનો છે એને કંઈક કરવું છે, પણ એને ઈએમઆઈ ના હપ્તાનો ડર લાગે, સમાજનો ડર લાગે, મિત્રોનો ડર લાગે, ઇજ્જતનો ડર લાગે, સ્વાભિમાનનો ડર લાગે. બંટીભાઈને એવો ડર ન લાગ્યો?
સાહેબ, હું એટલું જ કહીશ કે એ લાખો નહીં, એ લાખોમાં એક વ્યક્તિ હું પણ હતો જેને આ બધા જ ડર સતાવતા હતા.
હા હા
અને આ દોઢ મહિના પહેલા જ્યારે મેં મનોમન કાંઈ નક્કી કર્યું તો એ વખતે બી એ જ પ્રસંગ હતો મારા માટે બી કે અવડો મોટો ઈએમઆઈ ચાલુ છે ઘરનો, કેવી રીતે ભરીશ?
હા હા
ડોટર મારી ટેન્થમાં છે, તો એ ટેન્થમાં એના કરિયરને હું આડો તો નહીં આવું ને જોબ છોડી દઈશ તો.
હમ
યસ, બધી જ એ જે હર્ડલ્સ હતી એ મને બી હતી. અને સમહાવ એ કહેવાય ને કે કોઈ એવો સમય આવ્યો કે એની અંદર મેં ડિસિઝન લઈ લીધું કે મારે નથી કરવી નોકરી, અને મેં કોઈ વગર વિચારે એ ડિસિઝન લઈ લીધું અને મેં નોકરી તેર જાન્યુઆરીએ છોડી દીધી.
પહેલા દિવસનો કેટલો વકરો હતો? બંટીભાઈ નો પહેલો દિવસ હતો, આવ્યા પહેલા દિવસ કેટલો કમાયો?
પહેલા તો હું એ વકરા પહેલા સાહેબ એવું કહીશ કે પંદર દિવસ મેં જોબ છોડી દીધી અને હું ઘરે બેઠો.
હા. હમ
છેલ્લે લો બજેટમાં, કેમ કે પૈસા બી નહોતા મારી પાસે, હતા એ બધા સેલેરી વાપરી ચૂક્યો હતો હું, તો ઓછા બજેટમાં મને એમ લાગ્યું કે એક નાનકડું સાહસ જે છે એ ખાણીપીણીમાં કરીએ, જેથી કરીને મારી જે શોખ અને ઈચ્છા છે એ બી પૂરી થઈ જાય.
હમ
અને લિટરલી એક જાતનો જુગાર જ હતો કે ભાઈ હું કરું છું, આમાં મને સફળતા મળશે કે કેમ. પણ યસ, પેશન એક હતું જે ટોટલી મારું જે કહેવાય ને કે ડેડિકેશન સાથે મેં ફોલો કરવાનું શરૂ કર્યું મારા પેશનને, અને લોકોને મારો સ્વાદ ધીમે ધીમે પસંદ આવતો ગયો. અને પહેલા દિવસના વકરાની જો વાત કરું તો સાહેબ, પહેલા દિવસનો વકરો મારો છસો રૂપિયા હતો.
હમ હું તમને એમ કહું, તમે માર્કેટમાં તો ડોક્ટર સાથે રહેલો માણસ, ડોક્ટર, મને એવું લાગે તમને વધુ ડોક્ટરો ગુજરાતમાં ઓળખતા હશે, તો એવો ડર ન લાગ્યો કે હું આ લારી કરીને ઊભી રહીશ, અહીંથી કોઈ એમડી નીકળશે, એમબીબીએસ નીકળશે કે એમએસ નીકળશે, તો ઘરે બંટીભાઈ આ શું લઈને બેઠા છો, એવો ડર લાગ્યો જીવનમાં? ન લાગ્યો ક્યારે?
સાહેબ, શરૂઆતના પહેલા જ દિવસના હું પ્રસંગની વાત કરીશ તો પહેલા દિવસમાં જનરલી લોકો કોઈ સેટઅપ લગાવવું હોય તો પહેલા એની જગ્યા નક્કી કરે, પછી જે કઈ વસ્તુઓ છે એ તૈયાર કરીને લઈને આવે અને ગોઠવે.
સાચું કેજો. હા. હમ હમ
જ્યારે અનુભવની કમી, મને જ્યારે મેં જોબ છોડી દીધી, ઘરેથી બધા સમજાવે કે બેટા તું પાછી જોબ ચાલુ કરી દે, બીજી કંપનીમાં જોઈન થઈ જા, પણ મેં બી એક જીદ પકડી હતી કે નહીં, મારે એક વખત તો કરવું જ છે સાહસ, આ મોકો છે તો મને કરી લેવા દે.
હમ હમ
મારા મામાનો ફોન આવ્યો મને કે બેટા, આપણી સાત પેઢીમાં કોઈ ધંધો નથી કર્યો અને તું કરવાનું વિચારે છે, જોજે જરા, બેકઅપ તો છે નહીં, તો પછી તું પછડાટ ખાઈશ તો કેમ કરીશ?
હમ હમ
મેં કીધું મામા જોયું જશે, પણ મને હવે આ વખતે એક વખત ફોલો કરી લેવા દો મારા પેશનને, અને જો નસીબ હશે અને સફળતા મળશે તો હું મારા પેશનને ફોલો કરીશ, અધરવાઇઝ હું પાછી જોબ રિસ્ટાર્ટ કરી દઈશ. એટલે આ રીતે મેં મારા ફેમિલીમાં અને સગાવાલાને કન્વિન્સ કર્યા. અને પછી મને ઘરેથી ભાઈ એક વખત કે ભાઈ ચાલ બેટા તું કરી લે તારું સાહસ.
અચ્છા.
અને વાત રહી કે ભાઈ જાણીતા ઓળખીતા લોકો, પ્રોફેશનલ કરિયરમાં સાથે જોડાયેલા લોકો મળશે તો એને સામે હું લિટરલી મોઢું ફેરવી જતો હતો અને આમ છુપાઈને ઊભો રહી જતો હતો કે કોઈ જાણીતું મને નીકળશે તો હું શું કઈ રીતે એને હું ફેસ કરીશ.
ડોક્ટર. હા હા.
જોગાનું જોગ મારે અઠવાડિયું દસ દિવસ થયા છે ને અહીંથી એક લગ્નની સિઝન તો એક જાન નીકળી, અને જે કહેવાય ને સપનામાં ન વિચાર્યું હોય કે મારો એક સ્કૂલનો મિત્ર ભા- ભાવનગરનો, એના મોટા ભાઈને હું જોઈ ગયો જોઈ ગયો ને એટલે મેં મારી સાથે મારા એક બીજો ફ્રેન્ડ હતો ને એને બેસાડી દીધો કે બેટા તું રે, અને હું દૂર જતો રહ્યો.
હમ હમ હમ.
કેમ? કેમ કે જાનમાંથી એ લોકો મને જોઈને ઓળખી જશે ને કોઈને ખબર નથી, તો એમ કહેશે કે બેટા તું આ શું કરે છો?
અચ્છા.
એટલે આ ડર તો મને બી હતો.
પણ હું તમને એમ કહું, તમે આ ભૂંગળા બટેટાનું આટલું બધું સરસ ચાલે છે, તો આવો આની પર કેમ કળશ કર્યો? તમારે ખાણીપીણીમાં તો ઘણી બધી થઈ શકે, તમે આની કેમ પસંદગી કરી?
સાહેબ, જો હું ટુ બી ઓનેસ્ટ વાત કરું ને, મેં શરૂ કરતા વખતે આવું બધું લાંબુ તો વિચાર્યું નહોતું.
હમ. હમ.
ખાલી ટૂંકો વિચાર એ જ હતો કે ભાઈ મારી પાસે બજેટની કમી છે, તો એ ટૂંકા બજેટમાં હું શું કરી શકું કે જેમાં કદાચ હું વિફળ બી થાઉં તો મને કે લોડ કે બર્ડન ના આવે.
હમ. અચ્છા.
તો એ વખતે મને આ એક આઈડિયા લાગ્યો કે ભાઈ બટેટા ભૂંગળા જે છે, કેમ કે હું ઇટસેલ્ફ મને કીધું એમ કે હું ફૂડી છું, તો મને ખાણીપીણીનો શોખ છે અને સારા બટેટા ભૂંગળા અહીંયા મળતા બી નહોતા.
હમ. હમ. અચ્છા.
હવે હું વાત તમે બટેટા ભૂંગળાની કરી જ છે, તો હું તમને એક જસ્ટ બતાવવા માંગીશ કે આ એક મારું ભૂંગળાનું પેકેટ, સિમ્પલ ભૂંગળા છે, પણ આ ભૂંગળા આખા અમદાવાદમાં મળતા નથી.
હમ. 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 હમ.
બરોબર છે. આ ભૂંગળું હું મિસ કરતો હતો, આ ભૂંગળા મળે છે ભાવનગરમાં.
હમ. હમ.
બીજી આ ભૂંગળાની ખાબી જે ખાસિયત છે, આ ભૂંગળાથી ક્યારેય તાળવું છોલાઈ જવાનું કે મોઢું આવી જવાની તકલીફ રહેતી હોય ને, એ તકલીફ આમાં નથી રહેતી.
હા.
આ એકદમ ઓઇલ ફ્રી ભૂંગળા આવે છે, એટલે આ ભૂંગળાનો સ્વાદ જ અલગ હોય છે.
અચ્છા.
બરોબર. પ્લસ મેં અહીંયા જે જે જગ્યાએ બટેટા ભૂંગળાને એવું બધું ટેસ્ટ કર્યું તો મને એવું લાગતું હતું કે આ શાક ખાઉં છું.
અચ્છા.
ટિપિકલ બટેટાનો જે ટેસ્ટ આવવો જોઈએ ને એ મને નહોતો મળતો.
હમ.
એટલે મેં કીધું આપણું કામ થઈ જાય, વેચાય તો ઠીક છે, ના વેચાય તો બે પ્લેટ હું ખાઈ જઈશ.
અચ્છા, ચાલુ કરી દીધું.
એટલે આવા લાઇટર મોડમાં વિચારીને મેં શરૂઆત કરી. બરોબર છે.
તમે આ જગ્યા અત્યારે છે, આ જગ્યા ક્યાં છે? આ ભૂંગળા બટેટાનું ચાલે છે, આ લોકેશન કયું છે?
આ લોકેશન છે ને, આ ડીમાર્ટ નિકોલ ગણાય છે.
હમ.
નિકોલ ડીમાર્ટ અહીંયાથી બસો મીટરના ડિસ્ટન્સ પર છે.
હમ.
ડીમાર્ટ નિકોલથી ફાયર સ્ટેશન વાળો રસ્તો જે છે એ રોડ પર આ હમણાં જે એક સ્કીમ બની રહી છે ગોકુલધામ પરિસર, તો બસ એની એક્ઝેક્ટ સામે છે.
હમ.
ભાવનગરી બટેટા ભૂંગળાથી ઓળખાય છે.
કેટલા વાગે તમે કેટલા વાગે ખોલો છો?
હું સાહેબ જનરલી આમ તો મારો પાંચ વાગ્યાનો ટાઈમ છે, પણ હાલ તડકો ને બધું જોતા અને થોડુંક મારે ક્વોન્ટિટી વધારે બનાવવાની હોય છે, તો હું સાડા પાંચ વાગ્યાથી આવું છું અને સ્ટોક્સ હોય છે ત્યાં સુધી તો હું ઊભો હોઉં છું, અને અધરવાઇઝ મારો બાર સાડા બાર વાગ્યા સુધીનો ટાઈમિંગ છે રાતના.
હમ. બરાબર. હા, તમને કેવું લાગે, કેટલો સ્ટોક નીકળે છે અત્યારે? બંટીભાઈ આજે નવા માર્કેટમાં આવી ગયા છે ભૂંગળાવાળા, તો આમ તમને એવું લાગે છે જેટલું માલ લેવો છો વેચાઈ જાય છે, દિવસે ને દિવસે પ્રગતિ થાય છે?
લોકોનો ખૂબ આશીર્વાદ છે.
એમ.
હું ખરા અર્થમાં કહીશ, મને આગળ લાવવા માટે મારા કસ્ટમર ભગવાન બનીને જ આવ્યા છે ખરા અર્થમાં.
એમ.
હા, મને ખૂબ લોકોનો સપોર્ટ, આશીર્વાદ મળે છે અને રિપીટ કસ્ટમર બી મને વર્ક બહુ સારો એવો છે. મારા મારા વાઈફની હાથની બનેલી રસોઈ, વાનગીઓ લોકોને પસંદ આવે છે, એપ્રિશિએટ કરે છે. અને થોડો મારો ટોકેટિવ નેચર છે, બોલ બોલ કરવાની પહેલેથી એટલા વર્ષોથી માર્કેટિંગમાં હતો એટલે આદત પડી ગઈ છે.
હમ.
તો લોકો સાથે આપણે હળી મળીને વાતોચીતો કરતા હોય છે, તો લોકો બી એક સાથે એમ કહેવાય ને કે એક આત્મીયતા બંધાય છે.
અચ્છા.
તો લોકોનો પ્રેમ તો છે સો ટકા.
તમને શું લાગે, આમ તમારા જેવા લોકો હોય છે કે જે લોકો જિંદગીમાં આમ સ્ટ્રગલિંગ જીવતા હોય છે, ન તો ઢાસામાં હોય છે, એ કંઈક નવું કરવું છે કે બહાર દુનિયામાં કરવું છે, એવા લોકોને બંટીભાઈ શું કહે?
હમ
તમે સફળ થઈ ગયું, મને એમ છે કે તમારું ચાલી ગયું. આ લોકો જે આવે છે ને એ પ્રમાણે એવું લાગે કે હવે તમારે કંઈ કરવું નહીં, પ્રસાર પ્રસાર બધું થઈ ગયું છે, બંટીભાઈનું ચાલી ગયું, કાલે તમારે દુકાન લેવાની જ છે, મને એવું લાગે છે. પણ બીજા લોકોને શું કહેશો જે લોકો કંઈક કરવા માંગે છે, એમના માટે કઈ શું? કેમ કે તમે બે લાઈફ જો સરકાર નોકરી જીવ્યા છો અને ધંધામાં અત્યારે તમારું બિગનિંગ.
ખરી વાત છે સાહેબ. જે કહેવાય ને કે સ્ટ્રગલિંગ ફેઝમાં હોય એવા લોકો માટે, ક્યાં તો જે કહેવાય કે નવા આઈડિયાની ખોજમાં કે કંઈક કરી છૂટવાનું જેને જુસ્સો જોમ છે, તો એમના માટે હું તો ખાલી એટલો જ સંદેશો આપીશ કે વિચારવાથી છે ને કાંઈ નહીં થાય.
હા. હમ
વિચાર વિચાર જ રહેશે, ઓન પેપર લખેલું ઓન પેપર જ રહી જવાનું છે.
હમ
એક વખત તમે તમારું જો પેશન હોય, તમારી ઈચ્છા હોય, મનની મનમાં ના રહી જાય, કરો.
હમ અચ્છા, બીજો મારે એક પ્રશ્ન, તમે આ ભૂંગળા બટાટા બનાવો છો, આ જો ચટણી છે, ભૂંગળા છે, એક બનાવવામાં કેટલો ટાઈમ લાગે, કેટલા વાગે ઉઠો, કઈ રીતે આખું છે?
સાહેબ, હું તમને બહુ સાચું કહીશ કે બટેટા ભૂંગળા ને આ બધું મેં શોર્ટકટ લીધો હતો કે ભાઈ ઓછી મહેનત વાળું કામ છે, ફટાફટ બે પાંચ કલાક ધંધો કરીને છૂટા અને મજાની લાઈફ, ફેમિલી સાથે બી ટાઈમ આપી શકશો.
હા. હમ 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 હમ
હા, હવે ફેમિલી સાથે ટાઈમ આપી શકીએ છીએ, પણ એ મજાની લાઈફ જેટલી માની એટલી નથી.
હમ હમ હમ
ખરા અર્થમાં કહું તો લોકો જનરલી મોટા બટેટાના ટુકડા કરી કરીને બટેટા ખવડાવતા હોય છે. મેં કીધું કે શાક થઈ જાય.
હમ હમ હમ
હું એવું નથી કરતો. હું તમને બતાવું, આ તમે જે બટેટા જુઓ છો, આ કોઈ બટેટાના ટુકડા નથી, આ આખી બટેટી જ છે.
હમ હમ હમ
હવે સાહેબ, હું તમને એમ કહું કે આ મોટા બેરલ ભરીને બટેટા બનાવવાના હોય તો આ ત્રણ કલાક તો બટેટી ફોલવામાં વહી જાય છે.
હમ હા.
અને આના માટે હું અને મારી વાઈફ સિવાય મારા છોકરાઓથી લઈને મારા મધરને, જે બી વ્યક્તિ અવેલેબલ છે, બધાએ એમાં ભોગ આપવો પડે છે.
હમ
ત્યારે એક દિવસનું જે લોકોની ડિમાન્ડ છે સપ્લાય કરી શકાય એટલો સ્ટોક બની શકે છે.
અચ્છા.
તો સવાર પડે ત્યારથી કેને ખડે પગે લાગી પડવું પડે છે.
અચ્છા.
પાંચ વાગે આવું છું, લોકોને કદાચ એમ લાગતું હશે કે પાંચથી લઈને દસ વાગ્યા સુધીમાં મજાની લાઈફ જીવે છે, એવું નથી.
હમ હમ
બેક સ્ટેજમાં જે છે ને આની પ્રોસેસ સવારમાં વહેલેથી જ શરૂઆત થઈ જાય છે.
અચ્છા.
ડેઇલી ટુ ડેઇલી રાશન જે છે કન્ઝ્યુમેબલ્સ લાવવાના હોય છે, તેના માટે રોજ સવારે માર્કેટમાં જવાનું અને પ્રિપરેશન કરવાની, તો ફૂલ ડે ઓક્યુપાઈડ રહીએ છીએ.
હમ અચ્છા.
અને રાત્રે ઘરે આવીને સૂતા સૂતા રાતના બે અઢી વાગી જાય છે. કેમ કે જનરલી હું મારો ટાઈમિંગની વાત કરું તો હું બાર સાડા બાર સુધી અહીંયા રહેતો હોઉં છું, એક વાગ્યા સુધી રહેતો હોઉં છું. પણ હાલ રીલનો જમાનો છે, રીલ થોડી વાયરલ થઈ, લોકોનો આશીર્વાદ આવ્યા, સપોર્ટ વધ્યો, તો સ્ટોક વહેલો ખાલી થઈ જાય તો વહેલા ફ્રી થઈ જવાય છે. અધરવાઇઝ હું બાર એક વાગ્યા સુધી અહીંયા ઊભો હોઉં.
અચ્છા, બીજું હું તમે ભૂંગળા બટેટાની સાથે બીજું શું શું આપો લોકોને, શું કહો છો?
ભૂંગળા બટેટા જે છે આ મારી એક મેઇન ડીશ છે. એની સિવાય હું છે ને ચણામઠ એક ડીશ છે. તો બસ બીજી વાનગીમાં છે ને ચણામઠ છે અને એના સિવાય દહીંવડા છે.
હમ હમ
અને હાલ હવે હું ગરમીની સિઝન શરૂ થઈ છે તો અમે આજથી છાશ બી લોન્ચ કરી છે.
હમ હમ
તો દહીંવડા, છાશ, ચણામઠ અને બટેટા ભૂંગળા, આ રીતની ચાર વાનગીઓ હાજર છે હવે અમારી પાસે.
હા, ઓન ફ્યુચરમાં બંટીભાઈ શું જોઈ છે એમ કે હા તો તમે સ્ટેબલ છો, હવે આવતા ભવિષ્યમાં શું વિચારો છો, નેક્સ્ટ ટાઈમમાં શું વિચારો છો?
હવે ફ્યુચર તો છે ને સાહેબ, કર્યું છે, ઘૂસી ગયા છીએ આ લાઈનમાં, તો હવે બસ આમાં જ આગળ વધવાનું છે.
હમ હમ
અને ફરીવાર હું કહીશ કે જે લોકો પહેલાં તો સ્વાદના શોખીનો છે, રસિયાઓ છે, જે ટેસ્ટ મિસ કરી રહ્યા છે, એ લોકો અવશ્ય મુલાકાત લે, એમને મજા આવશે.
હમ હમ હમ
અને બાકી લોકોના આવી જ રીતે આશીર્વાદ મળતા રહેશે તો બસ હું લોકોને વધુ સમય આમાં સ્પેર કરીને, જે હાલ હું પાંચ વાગ્યાથી ઊભો રહું છું એની જગ્યાએ હું ફૂલ ડે ઊભા રહીને વધુમાં વધુ લોકોને આ સ્વાદનો ચસ્કો અને આનંદ પહોંચાડીશ, એવો પ્રયાસ છે મારો.
હમ હા, ઓકે. તો આ બંટીભાઈ છે, એ એમના ભૂંગળા બટેટા છે. આ આપણે એમની વાત સાંભળી, એની સ્ટોરી આપી. એમની સ્ટોરીમાં સંઘર્ષ છે, પણ બીજા યુવાનો જેવી જ એમની વાર્તા છે, પણ એ કંઈક નવું કરવા માંગતા હતા અને એમણે કરી બતાવ્યું છે. એમના ધર્મપત્ની છે, પતિ પત્ની સાથે છે, બંને સાથે રહીને જ આ ધંધો કરે છે અને પૈસા કમાય છે. ભલે એક લાખ રૂપિયા પહેલા માર્કેટિંગમાં ફાર્મામાં કપા કમાતા હતા, પરંતુ હવે એવો કોઈ પ્રોબ્લેમ નથી. હવે ખુદનો ધંધો છે, નાનો છે પણ ખુદનો ધંધો છે અને આ સફળ માણસ.
હા.
હું એવું કહીશ કે ગુજરાતના નવયુવાનો પોતાના લિમિટેડ જિંદગી જીવતા હોય એના કરતાં કંઈક વધુ આમની પાસેથી પ્રેરણા લે, શીખે અને બીજા સુધી શેર કરે. તમે જો સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટામાં અથવા ફેસબુકમાં હો તો પોઝિટિવ વાત કરીને અમારું એક પેજ છે એને ફોલો કરજો અને જો ગુજરાતના બીજા નાગરિક સુધી અમારી વાત છે શેર કરજો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત છે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.